હે ભાઈ બન, અસાઇનમેન્ટ ક્યાં જમા કરાવવાના?
તમારો મેન વિષય કયો છે?
એ તો મને નથી ખબર, આમાં જોઈ જવો ને કયો છે ઈ.
મારે છે ઈ જ તમારો મેન વિષય છે.
તો વાંધો નહીં લે. એટલે જો તો આ જ અસાઇનમેન્ટ જમા કરાવવાનું છે ને અહીંયા.
એટલે આવું કઈ ભણવામાં જ નથી આવતું.
હે?
આ શું લે?
એ લ્યો, ગઈ મહેનત પાણીમાં. કાંઈ વાંધો ના, બીજા અસાઇનમેન્ટ તો જમા કરાવી એવું. એટલે ભાઈબંધ, જો તો આમાંથી કયું અસાઇનમેન્ટ આ સરનું છે?
તને નથી ખબર?
હું આમાંથી એકે સરને ઓળખતો જ નથી, કારણ કે કોલેજ જ તે પહેલી વાર આવ્યો. હું ખાલી છે ને કોલેજે ખાલી અસાઇનમેન્ટ જમા કરાવવા જાઉં, એમાં ક્યાંથી ઓળખતો હોય આમાં એકે સરને? સર, અહીંયા જ સહી કરવાની છે ને?
હજી અસાઇનમેન્ટ લખવાના બાકી?
હા ભાઈ, લે ને ભાઈ, મારો ભાઈ બે પેજ લખી દે ને, આવું શું કરે?
હું કઈ નહીં લખી દઉં.
ભાઈ નહીં ને?
લાય હવે લખી દઉં.
હાલ હાલો મારો ભાઈ, હાલે. વોટ્સઅપમાં પીડીએફ મોકલું છું, એ લખવા મળ્યા બે પેજ. ઓય, આપણો ડિવિઝન કયો છે?
ડી.
આ સરનું નામ શું છે?
દીપક સર.
જો તો ભાઈ બન, આ અસાઇનમેન્ટ અહીંયા જ દેવાનું છે ને?
એલા આ ગુજરાતીના અસાઇનમેન્ટ છે, અહીંયા હિન્દીના અસાઇનમેન્ટ લેશે.
એટલે ભાઈ, હું ખાલી કોલેજે અસાઇનમેન્ટ જમા કરાવવા જાઉં, પછી કોલેજમાં પગ જ નથી મૂકતો, પછી ક્યાંથી મને ખબર હોય કે કયું અસાઇનમેન્ટ ક્યાં દેવાનું હોય? હાલો, બે અસાઇનમેન્ટ તો જમા થઈ ગયા. હાલો.
હા, અસાઈમેન્ટ ક્યારે દેવાના છે?
મેડમ, આજમાં આપી જ દેવાના છે. હું ગામડેથી આવું ને એટલે થોડીક વાર લાગશે, અત્યારે બસમાં છું. હા હા આજમાં આપી જ દેવાનો છો પાક્કું. હા આ અસાઇનમેન્ટ આજમાં પૂરું કરવું છે. હે ઓ હે, કોલેજમાં છોકરીઓ બહુ, રેગ્યુલર કોલેજ આવવાનું ચાલુ કરવું છે. હે હા, માણ અસાઇનમેન્ટ જમા છે. એ હવે પરીક્ષા સિવાય કોલેજે દેખાવું જ નથી.